15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1215, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300, 2, 3, 4, 1305, 6, 6, 6 રૂપિયા, 1306, અંબુજા. 1100 રૂપિયા પાકા થયા.
કરી નાખો ભાઈ.
1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 1217 રૂપિયા, એક વાર, બે વાર, 12, 17, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 46 રૂપિયા, 1246 ગણે.
46, 46. ખોલાવો પેલા હું એમ કહું.
આ ગાંગડી તમારી છે, ગાંગડી
નો છૂટે તો અમે શું કરી દઈએ ભાઈ?
1050, 1051, 52, 53, 55, 58, 59, 60, 5, 70, 75, 80 ને 15, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 1145 રૂપિયા, એક વાર, બે વાર, 1145.
હા, પાકા. દાદા, મેં હરાજીમાંથી લીધો, હું બધું આ હવે ના ના, એ જ સવાલ જ નથી. ત્યાં માલ એવા જ પૈસા
રોનક.
હવે તરણ.
આ ત્રણમાં
આ ઓલી ખોલેલી.
રૂપિયા 2, 3, 5, 10, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1255, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300 રૂપિયા, ત્રણ ગાડી 1300 ગણે. હજાર, હજાર. હરિદાદા કરો પાકા હજાર, 1000 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 1070 રૂપિયા, 1070. અહીંયા બે ગાડી છે, 1070 ક્યાં જો તો આ બે પીળા તાપડા 1070 ખોડિયા.
એટલે ઝીલા.
આ બે જુઓ. હાલો, આ બે નું કયો 1100 રૂપિયા, 1100, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200 રૂપિયા, 1200, 1200 રૂપિયા. રોનક. આ પાંચે પાંચ ખોલી જો, 1200 રૂપિયા બંધ ખોલી, પાંચે પાંચ ગાડી ખોલી. 1150 પાકા છે, 1150, 1200 પાકા, 1200, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 58 રૂપિયા, 59, 60, 5, 70, 75, 80, 15, 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 1313 રૂપિયા અને 1300 રૂપિયા પાકા છે, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 30, 1330 રૂપિયા, એક વાર બે, 1330, 1330 રૂપિયા અંબુજા.
પાકા 1200 પાકા મારે. હવે બે.
1250 દાદા, આખો કપા
ફોડી 25 કરું ફોડી.
25 રૂપિયા પાકા છે, 1225, 26, 28, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 55, 58, 59, 60, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 90, એ 90 રૂપિયા, એક વાર, બે વાર, 12, 90, 91, 92, 93, 95, 96, 98, 1300, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1350 રૂપિયા.
ઓરો કપા આવે ને તો હું નીચે ફોન કરું.
1350.
હવે બે.
1125 પાકા. 11 25 30 35 40 45 50 55 58 59 60 5 70 75 80 95 1196 98 9 1200 1200 2 3 4 5 6 8 10 11 12 13 15 1215 રૂપિયા. 1216 17 18 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા. 1226 ખોડિયાર.
1226.
હવે ચાર
1226 બંધ ખુલ્લા પાકા. 27 28 29 30 31 32 33 34 35 36 40 45 47 48 50 55 58 59 60 5 70 75 80 9 15 1300 1300 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 17 18 19 20 1320 રૂપિયા. 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 41 1341 ગણે.
હવે ત્રણ.
1341.
એ ભાઈ, આ ત્રણ વાળા 4 5 6 8 10 11 12 13 15 18 20 21 22 25 30 35 36 40 45 47 48 48 રૂપિયા. અરે 49 હજી તમારા નથી. 52 53 54 55 56 58 59 60 5 70 75 1075 રૂપિયા ખોડિયાર. હવે ઓલી બાજુ હશે ભાઈ.
આમાં ઓલો કરો ભાઈ, એબીસીડી આપી ગયો ભાઈ, એબીસીડી આપી ગયો.
હા, એ ત્રણે ત્રણ છે. આ ત્રણ ગાંહડી વાળા નામ બોલો તો. 1200 ને 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 59 60 5 70 75 80 ને 15 1300 1300 રૂપિયા. 1301 રૂપિયો. 1301 રૂપિયા. એક વાર, બે વાર, 1301 ગોપાલ. ભાઈ, છ માં છેલ્લી ખુલ્લી. હાલો, આનું કયો?
1100
હે, 1250. 51 52 53 54 55 56 58 59 60 5 60 68 70 71 72 73 75 76 78 80 81 90 90 91 92 93 95 96 98 9 1300 1300 1 2 3 4 5 6 8 10 11 12 13 15 17 18 19 20 21 22 25 30 35 36 40 45 47 48 50 1350.
1350.
આ ત્રણ ગાંઠડી જોવાનું ઓડિયન્સ જોજો, ત્રણ ગાંઠડી ખોલો.
1100 રૂપિયા. 1100 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 59 60 5 70 75 80 15 1200 1200 રૂપિયા. 1200 ત્રણ ગાંહડી. 1200 1 2 3 4 5 6 8 10 11 1211 રૂપિયા ખોડિયાર.
1211.
આગલી ગાડી આવડી આ ત્રણ છે ભાઈ, ત્રણ ત્રણ ગાડી 1100 1100 1100 1050 કાકા 1055 58 59 60 5 70 75 80 15 1100 1100 2 3 4 5 6 8 10 11 12 13 15 18 19 20 21 22 25 30 35 36 40 45 50 48 50 1155 98 60 5 65 રૂપિયા. 1166 1166 67 68 68 69 70 71 72 73 74 74 રૂપિયા.
1166.
75 75 76 77 78 79 80 81 89 90 91 92 92 રૂપિયા.
1174.
1192 ગોપાલ.
આ ગાડી કેટલી? 11
11 92 કરો ઓલાના બને બેન.
11 92 થયા.
11 92 બને બેન. હાલો.
1201, 2, 3, 5, 6, 8, 10, 1210 રૂપિયા.
એક કરો.
12 10 11 12 13 14 15 17 18 19 20 21 22, 1222, 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 47 48 50 55 58 59 60 70, 70 રૂપિયા. 1270 ગણે. અમારે પાડો હે.
એને અમારો મિત્ર છે, ફાધરે મિત્ર.
હે વાહ, વર્ષોથી સંબંધ. 1200 રૂપિયા.
પસા કરો.
1250.
વચ્ચે નહીં ઉભું રહેવાનું.
1250 રૂપિયા.
51 કરો તો.
1251, 52, 53, 55, 58, 59, 60, 5, 5, 5, 1205 રૂપિયા. 1205, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 1296 રૂપિયા. 1296 ગણે. 1296, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1100, 1100, 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1200, 1200, 2, 3, 4, 5, 1206, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 1280 રૂપિયા. 1280 ગણે છે. 1280 બંધ ખુલા.
પાકા પાકા.
81, 89, 90, 91, 1300 ને 2 3, 1350, 13, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 5, 70, 75, 80, 90, 90 રૂપિયા.
1300 કરો, પસા કરો, પસા.
1390 રૂપિયા ગણે.
હવે 10.
10.
બે ગાણીયાને નોકરી નાખી. 1300, 1300, 1300 રૂપિયા પાકા છે.
એક એક કરો.
1300, 1, 2, 3, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 1340 રૂપિયા. 10 ગાડી, 41, 42, 45, 47, 48, 50, 1355, 1356, 58, 59, 60, 5, 70, 75, 80, 15, 1400, 1400 રૂપિયા. 1400 રૂપિયા અંબુજા.
1400.
હવે આ બે.
પાકા 55, 58, 60, 5, 70, 75, 80, 15, 1100, 1100 ને 2, 3, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 60, 5, 70, 75, અરે 80, 80, 81, 89, 90, 91, 92, 93, 95, 96, 98, 1200, 1200 રૂપિયા થયા.
માલ હું લઈ લઉં. આપી દે, આપી દે.
1200 ને 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 1200 ને 20, 21, 22, 25, 30, 35, 36, 40, 45, 47, 48, 50, 1255, 1255. આવડિયા બે ગાડી છે 900.
ખરાબ લાગે મારે.
12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 940 રૂપિયા બે ગાડી. 940, 940 રૂપિયા. 41, 42, 43, 44, 944 રૂપિયા. 45, 46, 48, 50, 55, 56, 58, 958. લખો એમાં.
હવે ચાર બે લખી દો રાજુ.
1300 રૂપિયા. ગાડી કેટલી?
ચાર ચાર. 1, 2, 3 ને 4.
1300 રૂપિયા પાકા છે. 1300, 1300, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 1360 રૂપિયા. 1, 12, 13, 4, 5, 7, 68, 70, 75, 80, 15, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 1406 રૂપિયા.
1406.
હવે બે.
નબળું હોય તો એને નોખું જ રાખ્યું.
હા, નોખું જ રાખ્યું છે શેઠ, એમાં દગો ખોટો હું કોણ કરવો છે?
1200 રૂપિયા. આ તમારી મહેનતનો ધન્યવાદ. 1200 ને 2, 5, 10, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 58, 59, 60, 5, 70, 75, 80, 81, 89, 90, 91, 91, 92, 93, 95, 95 રૂપિયા, 1295 રૂપિયા, 1295.